Srinivas બંગલો ફેઝ 2, જૂના તવરા. અમારે ત્યાં સ્માર્ટ મીટર લગાવવા આવ્યા હતા અને અમને કોઈ બી પ્રકારની માહિતી આપ્યા સિવાય, અમારી સાથે મિટિંગ કર્યા સિવાય, અગર એના ફાયદા ગેરફાયદા, અમારા ચાવડા સાહેબ સાથે મિટિંગ બી કરી હતી. ચોથી તારીખે એ લોકો આવ્યા નહીં. 20થી 25 ફોન અમે કર્યા, ફોન રતીભર બી ઉપાડ્યો નહીં અને કેન્સલ થયું. એવું કહેતા કે અમે તમને બધું સમજાવીશું અને પછી તમે વિચારજો. એ પહેલાં અમારા લોક ખુલ્લા હતા, સ્માર્ટ મીટર લગાવીને ગયા છે. આવું સમગ્ર ભરૂચ જિલ્લામાં આવું થઈ રહ્યું છે. બધાનો સખ્ત વિરોધ છે અને તેમ છતાં પોલીસ લાવીને એ લોકો જબરજસ્તી મીટર લગાવી જાય છે. એનો અમારો વિરોધ છે અને અમારે કોઈ બી કાળે મીટર લગાવવા નથી.
અત્યાર સુધી આ સોસાયટીમાં કેટલા મીટરો લાગી ગયા છે, માસ મીટર?
30-35 જેવા લગાવી ગયા છે. કોઈને, કોઈ પણ ગ્રાહકને, કોઈ પણ કસ્ટમરને જાણ કર્યા સિવાય, એને કોઈ બી પ્રકારના ડેટા નથી આપ્યો કે તમારું મીટરનું રીડિંગ, જૂના મીટરનું આ રીડિંગ છે અને નવામાં આવું થશે, એવું કોઈ બી પ્રકારની માહિતી આપી નથી અને મીટર લઈને જતા.
હું શ્રીનિવાસ સોસાયટીમાંથી અન્નપૂર્ણા વાત કરી રહી છું. બપોરના સમયે અમે લોકો ઊંઘેલા હતા અને અમને જાણ કર્યા વગર સ્માર્ટ મીટર લગાવી દીધા છે. તે તદ્દન બિલકુલ ખોટી વસ્તુ છે. કમસે કમ સોસાયટીના કોઈ બી એક સદસ્યને જણાવવું જોઈએ કે અમે લોકો સ્માર્ટ મીટર લગાવવા માટે આવ્યા છીએ.